વડોદરા હાલોલ રોડ પર વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબીને બાતમી મળી હતી કે ગોધરાથી હાલોલ થઈને વડોદરા તરફ કન્ટેનર નંબર એચઆર ત્રેસઠ ડી જીરો એક ચોરાણુંમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી હાલોલ થઈ વડોદરા તરફ જનાર હોવાની હકીકત બાતમી મળી હતી. જે આધારે એલસીબી ટીમે જરોદ રેફરલ ચોકડી નજીક વાહન ચેકિંગમાં હતા તે દરમિયાન હકીકત બાતમીવાળું બંધ બોડીનું કન્ટેનર આવતા કોડન કરી ઝડપી પાડી કન્ટેનરમાં બેઠેલા બે ઈસમોને નામઠામ પૂછતા હસન હસરત રાંગડા ચૌધરી, જે મૂળ રહેવાસી સોહરા, તાલુકો ધામપુર, જિલ્લો જનોર, યુપીનો હોવાનું જણાવેલ અને બીજા ઈસમનું નામ તૈયબ અબ્દુલ કરીમ ખાન, બિરસંગપુર, તાલુકો કિશનગઢ, જિલ્લો અલવર, રાજસ્થાનનું હોવાનું જણાવ્યું. આ બંને ઈસમોની પૂછપરછ કરતા કન્ટેનરમાં ગ્રેસ બોક્સ ભર્યા હોવાનું જણાવ્યું હતું. કન્ટેનરમાં તપાસ કરતા ગ્રેસ બોક્સની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાઈ આવતા જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કાની વિદેશી દારૂ પેટી નંગ બસો ચાળીસ, જેમાં કુલ બોટલ સાત હજાર નવસો છપ્પન, જેની કિંમત રૂપિયા સાડત્રીસ લાખ ત્રણ હજાર આઠસો બોતેર, તેમજ મોબાઈલ નંગ બે, જેની કિંમત દસ હજાર, તેમજ કન્ટેનરની કિંમત પંદર લાખ તથા ગ્રેસ બોક્સ પાંચસો પચાસ કિલો ત્રેવીસ લાખ આડત્રીસ હજાર ચારસો ને નેવ્યાસી, કાગળોની ફાઇલ વગેરે મળીને કુલ પંચોતેર લાખ બાવન હજાર ત્રણસો એકસઠનો કુલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ઉપરોક્ત પકડાયેલ ડ્રાઈવરની ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને કઈ જગ્યાએ આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા જણાવેલ, એક છ બે હજાર પચીસના સાંજે અલીભાઈ નામના માણસે વોટ્સએપ કોલ કરી વિલાસપુર મેવાતી ઢાબા ખાતે આવવા જણાવ્યું અને ગાડી લઈને મુંબઈ બાજુ જવાનું જણાવતા બીજા ડ્રાઈવરને રસ્તામાંથી સાથે આવશે તેમ જણાવ્યું હતું અને અજાણ્યા નંબર પરથી ફોન આવેલ અને ગોલ્ડન ચોકડી ફોન કરવાનું જણાવ્યું. પકડાયેલ ડ્રાઈવર તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવાનો ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જરોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહીના ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવેલ છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.